યુટ્યુબ ફેમિલી, મારા નવા બ્લોગમાં આપણું હાર્દિક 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 સ્વાગત છે. આજે બનાવવાનું છે આખી ડુંગળીનું શાક. જો ડુંગળી, જો વિડીયોમાં એમ સુધી બનાવી રહેજો. જો આ બધું તૈયાર કરવાનું છે, લસણ ને આદુ ને બધું ખાંડ નાખ્યું. ડુંગળી મૂકી છે તળવા. આજે ટેસ્ટ તો કરવાનો છે આખી ડુંગળીનું શાકનું. પેલા ડુંગળી તળી નાખવી, પછી એનો વઘાર લઈ લઈએ. ફાઇનલી મિત્રો, જો ડુંગળી આપણે તળી નાખી છે. હવે છે ને વઘાર લેવાનો છે, પછી બાકા જીકી બોલાવીને છે આખી ડુંગળીમાં. ડુંગળી થોડાક વધારે સડાઈ ગઈ છે, એટલે બધી ન શેડાવવાની હોય. તમે બનાવો ને તો સેજ ઓછી શેડાવી, અમારે થોડુંક વધારે સડાઈ ગઈ. ફાઇનલ મિત્રો, જો તેલ હવે આવવાની તૈયારી છે. આપણે ટ્રાય મારવી, રાઈ નાખવી કેમ થાય છે. થોડુંક અંધારું પડે છે, બરોબર રિઝલ્ટ આવતું નથી. ફાઇનલ મિત્રો, જો વઘાર થઈ ગયો છે, બરસો બરસો નખાઈ ગયો છે. હવે જો હમણાં સડે જાય એટલે પછી બાકા જીકી બોલાવાની છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આખી ડુંગળીનું આજ શાક બનાવીને ખાવાનું છે. તમારે ખાવું હોય તો આવી જાવ અત્યારે, હાલો જલ્દી. ફાઇનલ મિત્રો, જો આપણે આખી ડુંગળીનું શાક બની ગયું છે. જો આમાં ડુંગળી નાખી દીધી છે, જો જોઈ શકો છો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ખાવું હોય તો આવી જાઓ. આપણે અત્યારે બાકા જીકી બોલાવવાની છે. ફાઇનલી મિત્રો, જો અમારા દર્શનભાઈએ જો આખી ડુંગળીનું શાક ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણે જો થાળીમાં લઈ લીધું છે. તેલ થોડું વધી ગયું છે, પણ મજા આવશે બહુ. જો અમારા દર્શનભાઈ બાકા જીકી જ બોલાવે છે આમ લટપ. જો કાંઈ ઘટે જ નહીં તમારે. આમ જો હામું જ જોતા એમ એટલું બાકા જીકી ભૂખ જ એટલી લાગી ગઈ છે ને, કાંઈ ઘટે જ નહીં એમ તમારે. આમ જો બાકા જીકી જ બોલાવે સીધે આમ. જો ફાઇનલી મિત્રો, હવે જો જમી લેવી. તમારે જમવું હોય તો આવી જાઓ. વિડીયોમાં એન્ડ સુધી બને. વિડીયો સારો લાગે તો લાઈક ને એક સબસ્ક્રાઈબ બને, એક કોમેન્ટ. તો વિડીયો અહીંથી હવે આગળ આવશે નહીં.